લગ્નના નામે કરોડોની લૂંટ ગુજરાતમાં નકલી દુલ્હનની ગેંગ પકડાઈ ગુજરાતમાં લગ્નના નામે યુવકોને ફસાવી લાખો રૂપિયાની છેતરપિંડી કરતી ગેંગને બહુચરાજી પોલીસે આખરે ઝડપી પાડી છે નકલી દસ્તાવેજો અને મેરેજ બ્યુરોની મદદથી અઢાર જેટલા યુવાનો સાથે લગ્ન કરાવી બાવન લાખ રૂપિયાની ઠગાઈ કરનાર આ ટોળકી લાંબા સમયથી પોલીસને ગેરમાર્ગે દોરતી હતી આખરે સચિનભાઈ પટેલની ફરિયાદ પરથી આ ગેંગનો ભાંડો ફૂટ્યો ગુજરાતના વિવિધ જિલ્લાઓમાં લગ્નની આડમાં ચાલતી લાખોની ઠગાઈની રણનીતિનો બહુચરાજી પોલીસ દ્વારા અંત આદિવાડા ગામના સચિનભાઈ પોલીસ સ્ટેશનમાં પોતાની જ દુલ્હન વિરુદ્ધ નોંધાવી હતી લગ્ન સમયે પાંચ લાખ રૂપિયા સોના ચાંદીના દાગીના અને મોબાઈલ લઈને દુલ્હન માત્ર ચાર દિવસમાં ગાયબ થઈ ગઈ હતી પોલીસે તપાસ શરૂ કરતા જો મામલો ચોંકાવનારો બની ગયો સચિનભાઈની પત્ની ચાંદીને લઈ જનાર તેનો કથિત બનેવી અને દલાલ રાજુભાઈ ઠક્કર હોવાનું સામે આવ્યું હતું

ફેક એલસી અને ખોટા એડ્રેસ દ્વારા પોતાની ઓળખ બદલી નાખતી અને નવા યુવકોને લગ્ન માટે ફસાવતી માત્ર બે મહિલાઓ રશ્મિકા દ્વારા ચાર લગ્ન જ્યારે ચાંદની દ્વારા પંદર લગ્ન કરાવવામાં આવ્યા હતા આ ગેંગ શુભમ મેરેજ બ્યુરો અને જયમાળી મેરેજ બ્યુરોની મદદથી યુવકોને ટાર્ગેટ કરતી હતી મોટા ચાલી રહેલી આ છેતરપિંડીનો ભોગ બનેલા યુવકોની સંખ્યા અઢાર સુધી પહોંચી હતી અને કુલ બાવન લાખથી વધુની છેતરપિંડી થયેલી સામે આવી છે ઈડર રાજકોટ સિટી સહિતની અનેક જગ્યાએ આરોપીઓ વિરુદ્ધ અગાઉથી જ ફરિયાદ નોંધાઈ ચુકી છે હવે બહુચરાજી પોલીસે આ નકલી દસ્તાવેજો કયા નેટવર્ક મારફતે તૈયાર કરવામાં આવ્યા તેની ઊંડાણપૂર્વક તપાસ કરી રહી છે આ ગેંગ લાંબા સમયથી લગ્નના નામે યુવકો સાથે છેતરપિંડી કરતી હતી નકલી દસ્તાવેજો બનાવી તેઓ પોતાની ઓળખ છુપાવતા અને મેરેજ બીરીઓ મારફતે નવા શિકાર શોધતા હતા બહુચરાજી પોલીસની ટીમે મુખ્ય આરોપીને ઝડપી લીધા છે બાકી નકલી દસ્તાવેજો બનાવનાર લોકો અને પુરા નેટવર્કની તપાસ ચાલુ છે એમજી લાઈન ચેતનપટે મહેસાણા

મારો ભાઈ ઉપર પટેલને આવી રીતે બહાર નીકળ તું ફોન આવે કે ભાઈ આવી રીતે છોકરી છે તમારે છોકરું હોય ઇન્ટરેસ્ટ હોય તો અમે બતાવી દઈએ તો અમે જોવા ગયેલા પછી ગરીબ ઘરની જે એમ કહી લગ્ન કરાવતા ફેરી લગ્ન પત્યા એવા અમારી જોડે ત્રણ હજાર માગેલા કે ઓપરેશન કરાવવાનું કે એના ફાધરનું તો તમે સહાય કરો એમ એવી રીતે લીધેલા ને અમે ઘરે લઈ ગયેલા ઘરે લઈ ગયા પછી પાછા એને તેડવા આવેલા તારે એવું કીધેલું કે એના પાંચની તબિયત એટલી ખરાબ છે એટલે અમારા બે જુદી એને પચાસ હજાર રોકડા લીધેલા એ સીમાએ ઘરેથી એક લાખ પાંત્રીસ હજાર મિજૂરીમાં પડેલા ચાર ધોળાનું સૂડનું પડેલું એ પણ એ લઈને છે એવું શું છે તારીખ પંદર હજાર બે હજાર પચીસના રોજ બહોચરાજી પોલીસ સ્ટેશનના વિસ્તારના આદિવાડા ગામના એક ફરિયાદી પટેલ સચિનભાઈ રાજેશભાઈ છે એમણે બહુચરાજી પોલીસ સ્ટેશન આવીને એવી ફરિયાદ કરેલી કે તારીખ બાર આઠ ચોવીસના રોજ તેમના લગ્ન હિન્દુ વિધિ મુજબ અમદાવાદના રહેવાસી ચાંદની રમેશભાઈ રાઠોડ સાથે થયેલા હતા અને લગ્ન પહેલાં અને લગ્ન વખતે ફરિયાદી પાસેથી પાંચ લાખ અને સોના ચાંદીના રાજીના કપડાં મોબાઈલ વગેરે આ ચાંદની બેને લીધેલા હતા લગ્નના ચાર દિવસ પછી ચાંદનીબહેનના જે બનેવી એક રાજુભાઈ ઠક્કર કરીને જે ઓળખ આપેલી હતી એમના બનેવી તરીકેની એ આદિવાડા ગામે આવેલા ને કે ચાંદીના પિતા બીમાર છે એમ કરીને ચાંદીને લઈ ગયેલા હતા અને ત્યારબાદ ચાંદીનો મોબાઈલ બંધ થઈ ગયેલો અને કોઈ પણ જાતની અમની સાથે વાતચીત કરેલી નહીં એથી ફરિયાદીને શંકા ઉપરતા એમણે રાજુભાઈ ઠક્કરનો જેમણે એમના બનેલી તરીકેની ઓળખ આપેલી અને મેરેજ વખતે પૈસા પણ લીધેલા હતા એટલે એમનો સંપર્ક કરતાં આ જે આખું કાવતરું છે એ ખુલ્લું પડેલું એમણે ગલ્લા તલ્લા કરતાં ખબર પડી કે ભાઈ આની અંદર કંઈ એમની સાથે છેતરપિંડી થયેલી છે આવી ફરિયાદ એમણે આ અંગે ફરિયાદ કરવાની વાત કરતાં રાજુભાઈ તરફથી બળાત્કારના કેસમાં અથવા અન્ય કેસોમાં ફીટ કરી દેવાની પણ એમની સાથે ચર્ચા કરેલી ટોટલ પાંચ લાખ સત્તાવન હજાર જેટલી રકમ જે છે એ આમની પાસેથી લીધેલી હતી આ અંગે બોચરાજી પોલીસ દ્વારા વધુમાં તપાસ કરવામાં જે તે વધુ તપાસ કરવામાં આવેલી અને બોચરાજી પોલીસ સ્ટેશન તરફથી ત્રણસો બી કલમ ત્રણસો છત્રીસ ત્રણ ત્રણસો ચાલીસ બે ત્રણસો અઢાર બે ત્રણસો ત્રણસો બાવન બ્યાસી બે ત્રણસો એકાવન ત્રણ એકસઠ બે અને આ ઓર્ગેનાઇઝ ક્રાઇમ હોય આ ખૂબ બધા ભેગા મળીને સુનિયોજિત ઓર્ગ ઓર્ગેનાઇઝ રીતે આ ક્રાઇમ કરેલો હોય એકસો અગિયાર બે બી પણ મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો છે આ આ અંગે વધુ તપાસ કરતા એવું જાણવા મળેલ કે આ જે આરોપી ચાંદની છે જેને અન્ય વ્યક્તિઓ સાથે લગ્ન લગ્ન કરતી હતી એ ચાંદનીએ ટોટલ અઢાર મેરેજ કરેલા છે અને દરેક જગ્યાએથી અલગ અલગ રકમ લીધેલી છે અને ત્યારબાદ ત્યાંથી ફરાર થઈ ગયેલા છે આ ઉપરાંત ચાંદનીના જે મધર છે સવિતાબેન ઉર્ફે સુશીલાબેન વાઇફ ઓફ રમેશભાઈ સોમાભાઈ ઠાકોર તેઓ પણ આની અંદર સંડોવાયેલા હતા અન્ય એક રાજેશકુમાર જીવન રાજેશકુમાર જીવનભાઈ મોહનભાઈ ઠક્કર જે દલાલ તરીકેનું કામ કરતા હતા અને અલગ અલગ જગ્યાએ અલગ અલગ પોતાની ઓળખ આપતા હતા એમના બનેવી તરીકેની પણ એમણે ઓળખ આપેલી છે તે પણ આખું નેટવર્ક ચલાવતા હતા આ ઉપરાંત એક આમની સાથે અન્ય એક રશ્મિકાબેન વાઇફ ઓફ સચિનભાઈ પ્રદીપભાઈ પંચાલ એ પણ આમાં સંડોવાયેલા હતા અને એમના પણ અલગ અલગ ચાર મેરેજ આ રીતના કરીને પૈસા પડાવ્યા હોય એવી આખી હકીકત આની અંદર જાણવા મળેલી છે અલગ અલગ જગ્યાએ મેરેજમાં આ લોકોએ પોતાના આધાર કાર્ડ પણ ડુપ્લિકેટ અલગ અલગ જગ્યાએ આપેલા છે આધાર કાર્ડ એલસી તમામ ખોટા બનાવેલા છે એટલે આની અંદર બનાવટી દસ્તાવેજ બનાવવા તથા એનો ખરાનો ખોટા તરીકે ઉપયોગ કરવો તે કલમોનો પણ ઉમેરો કરવામાં આવેલો છે

અને આ પૈસા પડાવવાના ભાગરૂપે જ આખું કાવતરું આ કરવામાં આવ્યું એ સ્પષ્ટપણે આમાં દેખાઈ રહેલું છે અને એક બે વખત કોઈ જગ્યાએ કોઈ મનમેળ ના થયો હોય ને મેરેજ તૂટ્યા હોય એ અલગ વસ્તુ છે પણ અઢાર અઢાર મેરેજ જે કરવામાં આવેલા છે અને પોતાના ખોટા ડોક્યુમેન્ટ પણ આપવામાં આવેલા છે અને ખોટી ઓળખ પણ ઘણી જગ્યાએ આપવામાં આવેલી છે

ચેક કર્યા પછી જ આવા રિલેશનમાં આગળ વધવું એ વધુ હિતાવ છે સર 18 લગન થયા છે તો કન્યાઓ કેટલી છે બે છે કે અત્યારે હાલ બે કન્યાઓ અને એક અન્ય પણ કન્યાની વિગતો થોડી મળેલી છે પણ એની હજી થોડી તપાસ બાકી છે એટલે હાલ હું એનું નામ આપતો નથી સર અને એક વધુ કે જે આધાર કાર્ડ અને જે કે સટી બનાવી ક્યાં બનાવ્યા છે અત્યાર સુધી એની તપાસમાં સામે આવી આ પ્રાથમિક વિગતો છે કે ક્યાં બનાવ્યા છે એ હજી તપાસમાં વિષય છે

આ તમામ જિલ્લાઓમાં અલગ મોટા ભાગના જિલ્લાઓમાં આ પ્રમાણે અમને ગુનો આચરેશું ઉત્તર ગુજરાત તમામ જિલ્લાઓને ઉત્તર ગુજરાત પણ છે ઈવન મોરબી સૌરાષ્ટ્ર પણ છે બધી જગ્યાએ આ પ્રકારની એમની કાર્યવાહી દેખાય છે